નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આજરોજ કોટણા મુકામે સ્વદેશ સંસ્થાના માધ્યમથી એર પ્રોડક્ટના કંપનીના ફંડમાંથી કોટણા મુકામે માતા બહેનોને ચાર મહિનાના ટૂંકા સમયમાં સીવણ ક્લાસનો કોર્સ કરવામાં આવ્યો હતો અને સીવણ ક્લાસ કર્યા બાદ આજે સ્વદેશ સંસ્થાના માધ્યમથી સિલાઈ મશીન વિતરણ કરવામાં આવ્યું હતું. આજે જેમાં એર પ્રોડક્ટ કંપનીના અધિકારીઓ, સ્વદેશ સંસ્થાના અધિકારીઓ અને સાથે સાથે પોલિટેકનિક સંસ્થા દ્વારા ચાલીસ માતા બહેનોને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. કોટણા ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને ગણગોર ફોર્મના દિવ્યજીત બાપુ, ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. હવે સીવણ ક્લાસ શીખ્યા પછી આ ચાલીસ માતા બહેનો પોતાના ઘરનું ગુજરાન કરી પરિવારનું તેઓને રોજગારી મળે તે બાબતે સ્વદેશ સંસ્થા અને એર પ્રોડક્ટ એસી ફાળો આપ્યો છે તેની માટે આભાર વ્યક્ત કર્યો હતો.
હાજી.
આજરોજ કોટના મુકામે સ્વદેશ સંસ્થાના માધ્યમથી એર પ્રોડક્ટ કંપનીના ફંડમાંથી કોટના મુકામે કોટના ગામની ચાલીસ માતાઓ બહેનોને ચાર મહિનાના એવા ટૂંકા ગાળાના સીવણ ક્લાસનો કોર્સ કરાવવામાં આવ્યો હતો અને એ સીવણ ક્લાસ કર્યા બાદ આજે સ્વદેશ સંસ્થાના માધ્યમથી સીવણ ક્લા સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું. એમાં આજ રોજ એર પ્રોડક્ટ કંપનીના અધિકારીગણશ્રીઓ, સ્વદેશ સંસ્થાના અધિકારીગણશ્રીઓ અને સાથે સાથે પોલિટેકનિક સંસ્થા દ્વારા લોકોને એ ચાલીસ માતાઓ બહેનોને સર્ટિફિકેટ પણ પ્રેરણા રૂપે આપવામાં આવ્યું હતું. અને આજરોજ અમારા કોટના ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા, સાથે સાથે અમારા ગણગોર ફાર્મના દિવ્યજીતસિંહ બાપુ ઉપસ્થિત રહ્યા. અને હવે પછી સીવણ ક્લાસ શીખ્યા પછી આ ચાલીસ માતાઓ બહેનો પોતાના ઘર પરિવારનું સારી રીતે ગુજરાન કરે, એમને રોજગારી મળે તે બાબતે સ્વદેશ સંસ્થા અને એર પ્રોડક્ટ કંપનીએ જે જે પણ સિંહ ફાળો આપ્યો છે તે બદલ તેઓનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું.
Subscribe now and press the bell icon.